નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
ઉધના વિસ્તારમાં 2 રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી. ઉધના આશીર્વાદ ટાઉનશિપ ગેટ પાસે આવેલા આરાધ્યા કોર્પોરેશન ઓફિસમાં ફાયરિંગની ઘટના. એક ગોળી પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે. બીજી ગોળીને શોધવા માટે પોલીસે ઓફિસના આજુબાજુ તપાસ શરૂ કરી. બાઇક પર 2 લોકો આવ્યા હતા. ઉધના પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓને શોધવા માટે તપાસ શરૂ કરી. ઓફિસના કાચ પર નિશાન પણ મળી આવ્યા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધ્યા કોર્પોરેશનનું, એમની ઓફિસ છે અહીંયા. અને સ્પ્લેન્ડર ગાડી અહીંયા આવી હતી. સ્પ્લેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા. હવે બે શખ્સ હતા એમાંથી ગોલી બંદૂકોએ બહાર કાઢી અને બંદૂકમાં ગોલી લાગી. એક બેન છે, લેડીઝ છે, એ જોઈ ગયા અને ફાયરિંગ કર્યું. બહાર નીકળ્યા પછી લેડીઝ અમને કીધું કે ભાઈ આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોલી મારી. ગોલી ઝાડ પર વાગી છે, ઝાડ પરથી વાગીને અંદર દરવાજા કાચ મારી ક્રોસ અને અંદર ગોલી ગઈ છે. એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી. હવે પોલીસ જાણ કરશે, જો આરોપી પકડાશે તો એમને પૂછવામાં આવશે કે ભાઈ કયા કારણથી ગોળી ચલાવવામાં આવી છે. મારા ભાઈનું નામ છે દીપક પવાર. જૂની અદાવત તો હવે ખબર નથી પડતી, પણ હવે ખબર નથી, હવે પોલીસ વાળા પકડે તો ખબર પડે કે ભાઈ કઈ અદાવત છે કઈ નથી અદાવત.
ઉધના વિસ્તારમાં welcome પાન સેન્ટરથી પિયુષ પોઈન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્યા ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે, શોપ છે, એમાં એક ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઇક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાની માહિતી છે. અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે. પોલીસ તપાસ કરી રહી છે કે હકીકતમાં શું બનાવ છે. જેનો ફાઇનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે. અત્યારે એની પાસે કોઈ એવી સ્પષ્ટ વિગત નથી કે એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ, પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ, જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું, તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે.
ઓકે.